ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava કેટલાય સમયથી જેલમાં છે ને જે રીતે સમાચાર સામે આવ્યા હતા એ રીતે કે ચૈતર વસાવાને 3 દિવસ માટે શરતી જામીન મળ્યા છે કે જેમાં તેઓ વિધાનસભા સત્રની અંદર પોતાના વિસ્તારને લઈને રજૂઆત કરશે. પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને Raju Karapada નો પણ મોટો ખુલાસો સામે આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા બંને વચ્ચે જોરદાર બબાલ થઈ હતી અને ક્યાંક એ બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ જે પ્રમાણે આપણે સમાચાર મળ્યા હતા એ પ્રમાણે કે Chaitar Vasava 3 દિવસ જેલની બહાર આવશે. કોર્ટે વિધાનસભા સત્ર માટે જામીન આપ્યા છે, પરંતુ તેમની સાથે ઘણી બધી શરતો મૂકી છે કે પોલીસનો કાફલો તેમની સાથે રહેશે, તેની સાથે Chaitar Vasava કોઈ પણ વ્યક્તિ સાથે મળી નહીં શકે, તે લોકોની સાથે વાતચીત નહીં કરી શકે. અને ખાસ કરીને આ વિષયને લઈને જ્યારે અમારા સહયોગી છે એમને Raju Karapada ની સાથે વાતચીત કરી હતી, એ સમયે Raju Karapada એ શું કહ્યું સાંભળીએ.
મારી સાથે અત્યારે રાજુભાઈ કરપડા જોડાયેલા છે, તેમની સાથે વાત કરીએ. રાજુભાઈ, ચૈતર વસાવાને 3 દિવસના જામીન આપવામાં આવ્યા છે, પણ લડત તો હજુ અઘરી છે તમારા માટે.
જી, ચૈતરભાઈને હાલ જે 8, 9 અને 10 3 દિવસના જે વચગાળાના જામીન મળ્યા છે, જે શરતી જામીન મળ્યા છે, મહત્વની વાત એ છે કે વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે ચૈતરભાઈને 3 દિવસ જામીન તો નામદાર કોર્ટે આપ્યા છે, નામદાર કોર્ટનો આભાર માનીએ છીએ, પરંતુ 2 મહિનાથી વધારે સમય ડેડિયાપાડા અને સાગબારાના લોકો ધારાસભ્યથી વંચિત છે. ખરેખર આ વિસ્તારને ધારાસભ્યની ખૂબ જરૂર છે, ત્યારે જુઠ્ઠા કેસમાં ચૈતરભાઈ વસાવાને જે ફસાવાના પ્રયત્ન થયા છે અને જે અધિકારીઓ જુઠ્ઠા પુરાવા ઊભા કરવાના પ્રયત્ન કરે છે, ચોક્કસથી એક વાત કહીશ કે ક્યાંક ને ક્યાંક બંધારણના લીરે લીરા ઉડાડવાના પ્રયત્ન ભાજપનો હાથો બની અને ખાખીમાં રહેલા અમુક લોકો કરી રહ્યા છે. પહેલા પણ હું કહેતો, આજ પણ એ વાત કરીશ કે ખરેખર જો ચૈતરભાઈ આરોપી છે, જો ચૈતરભાઈ ખરેખર ગ્લાસ ફેંક્યો છે, આવા કેસની અંદર ક્યારેય હત્યા કરવાની કોશિશ જેવા ગંભીર ગુનામાં ઇતિહાસમાં ક્યારેય કોઈની ભૂતકાળમાં ધરપકડ નથી થઈ કે ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં હત્યાની કોશિશ 307 અને જે હાલની કલમ 109 છે એ મુજબ ધરપકડ થઈ હોય. ભૂતકાળમાં ક્યારેય નથી થયું. પહેલી વખત ડેડિયાપાડામાં આ ઘટના ઘટી છે અને જે પ્રાંત સાહેબની ઓફિસમાં ઘટના ઘટી ત્યાં સીસીટીવી ફૂટેજ હતા, ત્યાંથી ડીવીઆર કબજે કરી લેવામાં આવ્યું છે, પરંતુ આજ દિવસ સુધી મીડિયાની સામે આવી અને તપાસ કરનાર અધિકારીઓએ ક્યારેય આ ફૂટેજને સામે લાવીને બતાવવાની કોશિશ નથી કરી. ક્યારેક દારૂના બે ગુનામાં પકડાયેલો માણસ હોય, ચપ્પલ ચોરીમાં પકડાયેલો માણસ હોય, મંદિરની નાની એવી દાનપેટી લૂંટી હોય, ચોરી હોય કોઈએ, તો એના સીસીટીવી ફૂટેજ પોલીસ મીડિયા સામે આવીને આપતી હોય છે. આવડો મોટો કેસ જ્યારે એક ધારાસભ્ય પર બનાવવામાં આવ્યો, હજુ સુધી સીસીટીવી ફૂટેજ પોલીસે સામે, મીડિયા સામે નથી, ગુજરાતની પબ્લિક સામે આજ દિવસ સુધી કોર્ટને પણ આ સીસીટીવી ફૂટેજ આપવાની તસદી પોલીસે નથી લીધી. મારું પહેલેથી માનવું છે, કમલમમાંથી એફઆઈઆર તૈયાર થઈને આવી, ભાજપના નેતાનો હાથો બની અને ક્યાંક ને ક્યાંક પોલીસે કામ કર્યું છે. પરંતુ આવનાર સમયમાં જે અધિકારીઓએ ખરેખર જુઠ્ઠા પુરાવાઓ ઊભા કરવાની કોશિશ કરી છે, આ અધિકારીઓ વિરુદ્ધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક લીગલ ટીમની સલાહ લઈ અને નામદાર કોર્ટમાં જશું. અને આવનાર સમયમાં ક્યારેય પણ આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાને દબાવવા, ધમકાવવાના પ્રયત્ન થાય, જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન જો થશે તો એની સામે મજબૂતાઈથી આમ આદમી પાર્ટી લડશે. જી.
રાજુભાઈ, સાથે એક સવાલ એ પણ છે કે હમણાં બે જગ્યા ઉપર એવું જોયું કે આમ આદમી પાર્ટીના નેતા હોય એ રાજીનામું આપીને કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. અમે એમની સાથે વાતચીત કરી તો લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાં બધા જેવું હવે થઈ ગયું છે કે જે કાર્યકર્તાઓ હોય છે એમનું સાંભળવામાં નથી આવતું એમ, જેથી કરીને અમારે આ છોડવું પડે છે. કે ચૈતર વસાવાનો કેસ લઈ લો, ગોપાલ ઇટાલિયાનો કેસ લઈ લો, કે આ બધા માટે પાર્ટી લડે છે તો પણ નાના કાર્યકર્તા માટે કેમ નથી લડતી?
Raju Karapada ક્યાં મોટો કાર્યકર્તા છે? Raju Karapada નાનો કાર્યકર્તા છે. પાર્ટીએ Raju Karpada ને પ્રદેશ સુધીની જવાબદારીઓ આપીને મોટા બનાવવાની કોશિશ કરી. ચૈતરભાઈ વસાવા પણ જોઈ લ્યો તમે, શરૂઆત તો ચૈતરભાઈ પણ એક નાના કાર્યકર હતા, એને ધારાસભ્યની ટિકિટ આપીને લડાવવા સુધીની કોશિશ આમ આદમી પાર્ટીએ કરી. ગોપાલભાઈ ઇટાલિયા પણ એક નાના કાર્યકર્તા હતા. મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટીએ જે ખરેખર વફાદાર અને પબ્લિકની સેવા કરી શકે એવા લોકો હતા, જેમાં પ્રમાણિકતા દેખાય છે, એવા તમામ કાર્યકર્તાઓને યોગ્ય પ્લેટફોર્મ આપી અને નાના પરિવારમાંથી આવતા, ખેડૂત પરિવારમાંથી આવતા, ગરીબ પરિવારમાંથી આવતા યુવાનોને તક આપવાનું કામ કોઈએ કર્યું હોય તો આમ આદમી પાર્ટીએ કર્યું છે. ક્યાંક ને ક્યાંક કોઈક બે લોકો કદાચ આવા આક્ષેપ લગાવતા હોય છે, મારી ધ્યાને તો આ નથી આવ્યું, પરંતુ કોઈ આક્ષેપ કરતું હોય તો બની શકે કે દરેક વ્યક્તિની જે અપેક્ષા હોય એ અપેક્ષા મુજબ આમ આદમી પાર્ટી ખરી ન ઉતરી શકે, કારણ કે અંગત સ્વાર્થની જ્યારે કોઈ વાત કરશે તો એને અંગત સ્વાર્થ સંતોષવા માટે આમ આદમી પાર્ટી કામ નહીં કરી શકે. જી.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
છેલ્લા 2 મહિનાથી વધુ સમયથી Chaitar Vasava જેલમાં છે અને ખાસ કરીને આજ ચૈતર વસાવાને કોર્ટે આગામી 8, 9 અને 10 સપ્ટેમ્બર સુધી પોલીસ જાપ્તા સાથે જામીન મંજૂર કર્યા છે. આ 3 દિવસ બાદ તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં હાજર થવાનું રહેશે. જોકે Chaitar Vasava વિધાનસભા સત્રમાં હાજરી આપી શકશે, કારણ કે તેમના વિસ્તારના ઘણા બધા એવા પ્રશ્નો છે, વિકાસના પ્રશ્નો છે અને ખાસ કરીને એક ધારાસભ્ય તરીકેની ફરજ બજાવવા માટે જ થઈને કોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. એટલે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે નવી તારીખ સામે આવી છે Chaitar Vasava કેસને લઈને, એ દિવસે પણ કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે અને ખાસ કરીને Chaitar Vasava કેસમાં હવે આગામી સમયમાં શું નવાજૂની થશે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.